આજ તો અમારી કોલેજમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરી, જેમાં આવેલા હતા માણસાના એમએલએ જયેશભાઈ પટેલ. કોલેજમાં ફંક્શન હતું એટલે આવી ગયા મહેમાન અને અમેરિયા Nursing વાળા, એટલે કાર્યક્રમની શરૂઆત હંમેશા પ્રાર્થનાથી જ કરીએ. એક બાજુ નામ બોલાતું હતું ને બીજી બાજુ આવેલા મહેમાનનું સ્વાગત તુલસીના છોડ દ્વારા કર્યું, કેમ કે તેને પવિત્ર માનવામાં આવે છે. ધારાસભ્યશ્રીએ પર્યાવરણ વિશે થોડી માહિતી આપી. મહેન્દ્ર સરે બધા જોડે પ્રતિજ્ઞા લેવડાવી કે એક પેડ હમારે નામ.
Shah nursing college Ajol.
હાલો તો 20 ટાઈમ ટુ વૃક્ષારોપણની શરૂઆત આવેલા મહેમાન એટલે કે વડીલો દ્વારા કરી દીધી. ખાલી વૃક્ષ વાવવા જરૂરી નથી અને પૂરતા પ્રમાણમાં પાણી અને કવર કરવા માટે આ જાળી લગાડવી પણ ઇમ્પોર્ટન્ટ છે. થોડું ઘણું ફોટો શૂટિંગનું કામકાજ પૂરું કરીને બધા મિત્રો લાગી ગયા પોતપોતાના કામે. આ વૃક્ષો તો બધા વાવે છે પણ એની કાળજી કોઈ રાખતા નથી, એટલે અમારી કોલેજમાં કંઈક યુનિક કર્યું છે, જેમાં એક છોડ પર બે સ્ટુડન્ટનું નામ લખી દીધું, જેથી તે એનો ઉછેર કરી શકે. ખરા બપોરનો તડકો સમરા કાઢે અને બધાએ વૃક્ષ વાવવાની મહેનત કરવાનું ચાલુ રાખ્યું, કેમ કે જે કામમાં પરસેવો વળી જાય એ કામ ક્યારેય અસફળ થતું નથી. હા, તો 2-4 કિલો મોટિવેશન ભેગું કરીને આપણે થોડા કામમાં મદદ કરાવી દીધી. નાનકડી એમથી બ્રેક લઈને બધા વૃક્ષોને પાછું પાણી પાઈ દીધું. હાલો તો બધાએ બહુ મહેનત કરી છે તો જરાક.